નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હવે નવરાત્રિને બહુ સમય બાકી નથી, ત્યારે વડોદરા શહેરના નામાંકિત ગરબા અને નામાંકિત એવું પ્રચલિત નામ એટલે કે રાજુભાઈ ઠક્કર, કે જેઓના ગરબા પણ ખૂબ જ અહીંયા આગળ પ્રખ્યાત છે, એવા ગુણિયલ ગરબા. દર્શક મિત્રો, તેઓને ખૂબ જ સરસ મજાનો કોન્સેપ્ટ છે કે સનાતન ધર્મનો જ્યારે નવરાત્રિનો પવિત્ર તહેવાર હોય ત્યારે મારી દીકરી મારે આંગણે જ ગરબા રમે, તે પ્રકારના બેનર હેઠળ ચાલતા રાજુભાઈ ઠક્કર આપણી સાથે છે અને તેઓની ટીમ પણ આપણી સાથે છે. અને અત્યારે જગ્યા પણ સરસ મજાની રોડની સાથે જ કહી શકાય કે રોડ ટચ નવી જગ્યાની પસંદગી થઈ છે. લોકોને કહી શકાય કે રાહત રહે અને કહી શકાય કે લોકો માટે જ આ પ્રકારનો કોન્સેપ્ટ. ત્યારે રાજુભાઈ, સીધો સવાલ, શું કહેશો, આટલે કેટલા વર્ષોથી આપણે ગરબાનું આયોજન કરીએ છીએ, કેવો કોન્સેપ્ટ લઈને ચાલીએ છીએ, આ વર્ષે શું અવનવું કરવાના છે, જગ્યા કેવી બદલી છે, જાહેર જનતાને શું કહેવા માંગો છો?
ભાવિનભાઈ, તમે કીધું એમ કે સનાતન ધર્મ, જ્યારે આપણે બધા સનાતન ધર્મ માટે ચિંતિત છે ત્યારે અમે છેલ્લા 15 વર્ષથી આ વિસ્તારમાં એક બીડું ઝડપ્યું કે ભાઈ, સામાજિક આગેવાન તરીકે આપણી શું ફરજ થાય અને શું કરવું જોઈએ. આના હેતુથી પહેલો પ્રયાસ આપણે દીકરીઓ માટે કર્યો. દીકરીઓ માટે ગૌરી વ્રત હોય, નવરાત્રિ હોય કે અન્ય કોઈ પણ જગ્યા પર જ્યાં પણ દીકરીઓને જરૂર પડે, એમના ભણતરથી લઈને કોઈ પણ જગ્યાએ, તો અમારું જય ભવાની ગ્રુપ ખડે પગે રહ્યું છે. અને જ્યાં પણ સામાજિક આગેવાન તરીકે પબ્લિકમાં પણ જ્યાં જરૂર હોય ત્યાં અમે સાથે રહ્યા છે. ગુણિયલ ગરબાની શરૂઆત કહીએ ને તો અમારા ઘરના, અમારા પરિવારની દીકરીઓ થકી પહેલાં શરૂઆત કરી અને આજે 12 વર્ષથી જ્યારે મોટા ગરબામાં જ્યારે અમારું નામ એક ગયા વર્ષે અમે જોયું કે 6-7 ગરબા વડોદરાના મોટા હતા, એમાં પણ અમારું નામ અંકિત થયું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ જ્યારે આ ગરબા વખાણ્યા અને આવકાર્યા છે. હિતેશભાઈ મિસ્ત્રી જેવા એક નામાંકિત વડોદરા શહેરના કલાકાર અમારી સાથે હોય. ગત વર્ષે અમે દીપ પાર્ટી પ્લોટની બાજુમાં એક સરસ મેદાન તૈયાર કરી ત્યાં ગરબા કર્યા હતા. આ વર્ષે માતાજીની કૃપા કંઈક વિશેષ થઈ અને બહાર મેઇન રોડ પર, અટલાદરાથી પાદરા જતો આ મેઇન રોડ છે, બાલાજી સ્કાયરાઇઝ અને નારાયણવાડી હોટલની વચ્ચેની આ જગ્યા લોકોને પણ આવવા જવાની સરળતા રહે. અટલાદરા, બીલ, કલાલી નજીકનો વિસ્તાર, ભાયલી કે જે કંઈ સમિયાલાથી સુધી જે પણ લોકો અહીંયા જોડાઈ શકે એવા લોકોને અમે જોડવા પ્રયત્ન ચોક્કસ કરીશું. અને એક નોમિનલ લોકોની જે અમે કહીએ ને કે સારા મોટા ગરબા જે ખર્ચાળ છે એની સામે અમારું બજેટ છે, એમાં એક નોમિનલ પાસ સિસ્ટમ કે જેથી કરીને આજુબાજુનો કોઈ ન્યુસન્સ આપણામાં ઘૂસે ના, એવી એક રજિસ્ટ્રેશન પદ્ધતિ પણ અપનાવી છે અને 2 દિવસથી છેલ્લા ચાલુ થઈ ગઈ છે. 2 દિવસમાં કદાચ 300થી વધારે ફોર્મ અમે વિતરણ કરી ચૂક્યા છે અને રવિવારે સવારે 10 વાગે મલાતજ મેલડી માતાના જે પ્રખર ભુવાજી છે રાજુભાઈ રબારી, એમના હાથે અમારું ખાતમુહૂર્ત છે અને આ ખાતમુહૂર્તનો વિસ્તારના સૌ આગેવાનો, વિસ્તારના સૌ માતાઓ બહેનોને પધારવા માટે અમે હાર્દિક નિમંત્રણ આપીએ છીએ. અને આવનાર આ ગરબા આપણા જ સૌના છે, વિસ્તારના લોકોના છે, તો સૌ આમાં જોડાય એવી સૌને નમ્ર અપીલ કરીએ છીએ.
રાજુભાઈ, કઈ રીતે પાસ સિસ્ટમ છે, લોકો કઈ રીતે પાસ કલેક્ટ કરી શકે છે, કદાચ નામ નોંધાવવાની પણ જો કોઈ પદ્ધતિ હોય તો કઈ જગ્યા છે અને એ સિસ્ટમ કઈ રીતની છે?
અહીંયા મેદાન પર જ અમારી ઓફિસ છે, કાર્યાલય બનશે અને અહીંયાથી જ ફોર્મ મળશે અને અહીંયાથી જ દરેક બેન કે ભાઈ રજિસ્ટ્રેશન કરાવી શકશે અને જગ્યા પર અમારા કાર્યકર્તા છે જ, ત્યાંથી જ રજિસ્ટ્રેશન કરવાનું, ત્યાંથી જ પાસ મેળવવાનું પણ રહેશે. અમે આ વર્ષે એક નવું અવનવું એક આયોજન એટલા માટે પહેલી તારીખે અગાઉ બિફોર નવરાત્રિ કહીએ એ પણ અમે રાખી છે, જેથી કરીને હા પહેલી નવરાત્રિ 3 તારીખે ચાલુ થવાની છે અને 1 ઓક્ટોબરે બિફોર નવરાત્રિનું પણ એક આયોજન છે અને ખૂબ જ સારું વાતાવરણ કહીએ કે યુનાઇટેડ વે અને જ્યારે બીઆરજી ગ્રુપના નજીકના ગરબા છે એના બરાબરીનું અમે વાતાવરણ અમારી દીકરીઓને આપવા માંગીએ છીએ.
જી. હા, પહેલી તારીખ.
એટલે એક નોમિનલ બજેટમાં નોમિનલ રજિસ્ટ્રેશન થશે અને અહીંયાથી જ પાસનું વિતરણ પણ કરવામાં આવશે.
રાજુભાઈ, એક કહી શકાય કે એક સળગતો સવાલ પણ એવો હોય છે કે આપણા સનાતન ધર્મના પવિત્ર તહેવારોમાં અત્યારે ઘણા મોટા નાના મોટા ન્યુસન્સો પણ ઘૂસવા લાગ્યા છે અને ત્યારે આપે એ ન્યુસન્સો પૂરા થઈ જાય કે ન્યુસન્સો આવે જ નહીં એ પ્રકારનો કોન્સેપ્ટ લીધો છે, મારી દીકરી મારા આંગણે. ત્યારે કેવો વિચાર હતો, શું વિચાર્યું? કેમ કે આપ પણ એક દીકરીના પિતા છો, ત્યારે આપે પણ કંઈક વિચાર્યું હશે અને આ કોન્સેપ્ટ લઈને ચાલો છે, ત્યારે આપના વિસ્તારની દરેક દીકરીને આપ પોતાની દીકરી માનીને અત્યારે આ લાખો રૂપિયાના ખર્ચે કહી શકાય કે આટલું સરસ નવરાત્રિનું આયોજન કરો છો, શું કહેશો આ કોન્સેપ્ટ વિશે?
ભાવિનભાઈ, 2007માં રહેવા આવ્યો ને ત્યારે ભાડાના મકાનમાં રહેતો હતો. જ્યારે પોતાનું મકાન થયું ત્યારે મારી બે જુડવા દીકરીઓ છે અને દીકરીઓને લઈને જ્યારે મોટા ગરબામાં જઈએ ને તો આપણે બેસવાના પાસ આપણી પાસે ના હોય, કદાચ દીકરીઓને એન્ટ્રી માટે આપણે ગમે તે કોઈની ભલામણ કરીને પણ પાસ મેળવી લેતા હતા.
જી, ચોક્કસ,
તે દિવસે વિચાર કર્યો હતો કે ડિસ્કવર બાઇક હતું, 3 છોકરા હતા, ઘરવાળી, બધાને લઈને જઈએ, 12 વાગ્યા સુધી આપણે બહાર બેસી રહેવાનું, છોકરીઓ રમીને આવે ત્યાં સુધી આપણો જીવ ઊંચો હોય.
સાચી વાત,
આવું વિચારીને તે દિવસે એવું હતું કે આપણા જેટલા કેટલા મા બાપ એવા હશે કે જેની પાસે 100 રૂપિયા પેટ્રોલના પણ ના હોય.
સાચી વાત.
વિસ્તાર વિકસિત વિસ્તાર છે, પાદરાથી નજીકના વિસ્તારમાં લોકો નવા નવા રહેવા આવતા જાય છે અને જ્યારે વિસ્તારમાં આવા ગરબા કે આવું સુંદર આયોજન કરીએ અને ધાર્મિક આયોજન થતા હોય એમાં વડીલો પણ જોડાય, વિસ્તારના લોકો પણ જોડાય, નવા આવનાર વ્યક્તિ પણ એકબીજાથી પરિચિત બને. કારણ કે વિકસિત વિસ્તારમાં ઘણીવાર અલગ અલગ વિસ્તારમાંથી લોકો રહેવા આવ્યા હોય, એકબીજાને ઓળખતા ના હોય. એ ધાર્મિક કાર્યક્રમો થકી અમે વિચારી રહ્યા છે કે લોકોને જોડવાનો પણ એક આ સારામાં સારો પ્રયાસ છે અને જ્યારે સનાતન હિન્દુ ધર્મ માટે કામ કરવાનું હોય તો લોકોને જોડવા એ જ મોટી વાત હોઈ શકે. આપણે જોઈ રહ્યા છે વક્ફ બોર્ડનું ને જે કંઈક ચાલી રહ્યું છે અત્યારે, એમાં પણ લોકો જ્યારે એકબીજાને અપીલ કરી રહ્યા છે તો વિસ્તારમાં ચોક્કસ અમારી પણ એક અપીલ છે કે જ્યાં પણ જરૂર પડે સનાતન ધર્મ માટે અને જ્યારે પણ સરકારનો કોઈ પરિપત્ર હોય કે સારી બાબત હોય એમાં દરેકે જોડાવવું જોઈએ.
આપણા ધર્મગુરુઓ પણ બધા જોડાયેલા છે. તો બધી જ બાબતોમાં બધાએ જોડાઈ અને સનાતન ધર્મને કેમ અડીખમ રાખવો એના માટે પ્રયાસ હોવો જોઈએ.
ત્યારે રાજુભાઈ, છેલ્લો એ પણ સવાલ છે કે ગુણિયલ ગરબા છેલ્લા 12 વર્ષથી સરસ મજા રીતે ચાલી રહ્યા છે, ત્યારે આ વર્ષે પણ કેવા પ્રકારની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે, કેવો ઉત્સાહ તમારી ટીમમાં છે અને કેવું રહેશે 2024ના આ ભવ્ય ગરબા?
ભાવિનભાઈ, એવું કહું ને કે ગઈ વખતે અમે જે મેદાન તૈયાર કર્યું હતું એ મેદાન અમને નાનું પડ્યું હતું અને આ વર્ષે અમે કદાચ માતાજીએ જ અમને મોટા મેદાનમાં લાવ્યા છે. પરિસ્થિતિ જે પણ બની હોય પણ માતાજી અમને મોટા મેદાન પર લઈ આવ્યા છે અને એ મોટું મેદાન કદાચ પ્રજાની વચ્ચે છે અને આજુબાજુના દરેક વિસ્તારને જોડતું છે.
પ્રજાની વચ્ચે.
એટલે ચોક્કસપણે કહું તો 5000 ખેલૈયા રમી શકે એટલી મોટી વ્યવસ્થા અમારી પાસે છે અને આજુબાજુ 5,000 દર્શકો બેસી શકે એવી સુંદર વ્યવસ્થા પણ અમે કરવાના છે. સાથે મનોરંજન માટેના પણ ચકડોળથી લઈને બધી જ વ્યવસ્થા અને એક ખાણીપીણીના સ્ટોલ પણ લાગશે અને વિસ્તારના દરેક લોકો આમાં સામેલ થઈ અને અમારી સાથે જોડાઈ રહ્યા છે. ખૂબ જ મોટી ટીમ, ચાલુ દિવસ હોવાથી અત્યારે બધા જોબ પર હોય. સાંજના સમયે અમારી પાસે જે 100-125 લોકોની ટીમ છે એ બધા જ અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અને રવિવારે પણ આજ ખાતમુહૂર્ત છે. તો વિસ્તારના દરેક લોકોને ફરી એકવાર અપીલ કરું છું કે માતાજીના જે ભુવાજી આવવાના છે એમના પણ આશીર્વાદ અને આપણા જે બહુચરાજી મંદિર બરાનપુરા એના પણ મુખ્ય અંજના માસી છે, એ અંજુ માસીના શુભ પગલાં પણ અહીંયા છે, એમના પણ આશીષ લેવાના છે.
જી જી
તો વિસ્તારના સૌ લોકો આમાં જોડાય અને ભુવાજીના પણ આશીર્વાદ એમને મળશે એવું ચોક્કસપણે પ્રયત્ન કરીએ.
રાજુભાઈ, કેટલા વાગ્યાનો સમય છે આ કાર્યક્રમનો?
સવારે 10 વાગ્યાનો સમય છે, 10થી 10:30 વચ્ચે અમારું આ ખાતમુહૂર્ત ભૂમિપૂજન થશે.
દર્શક મિત્રો, આપણી સાથે જોડાયા હતા વડોદરા શહેરના અટલાદરા વિસ્તારના જનનાયક લોકસેવક રાજુભાઈ ઠક્કર, કે જેઓ ઘણા વર્ષોથી ફક્ત નવરાત્રિ નહીં પરંતુ ગણેશ મહોત્સવ હોય, નવરાત્રિ હોય કે સનાતન હિન્દુ ધર્મના કોઈ પણ તહેવારો હોય કે સર્વ ધર્મ સર્વ જ્ઞાતિને સાથે લઈને ચાલવાની કોઈ પણ બાબત હોય, ત્યારે આ વર્ષે હું એકવાર દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, 24 જય ભવાની ગ્રુપ રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત. ચોક્કસ આપણી સાથે હિતેશભાઈ પણ છે. શું કહેશો, વર્ષોથી ગરબા ચાલી રહ્યા છે, આ વર્ષે પણ ગરબા છે, આપના કંઠે માતાજીની કહી શકાય કે આરાધના થવાની છે, શું કહેશો?
માં ભગવતી આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે આપણે બધા જ જે ઉજવીએ છીએ નવરાત્રિ, જેની નવરાત્રિ પૂર્ણ થતાં જ આપણે જેની રાહ જોતા હોય એ નવરાત્રિ છે. આપણી ગુજરાતની બહેનો એનો ગરબો એ વર્લ્ડ ફેમસ થયો છે અને એમાં વડોદરા એક આગવું સ્થાન મેળવેલું છે. સાથે જ વડોદરાના નામાંકિત એવા 10થી 15 ગરબા, એ ગરબાની અંદર રાજુભાઈ ઠક્કરની મહેનત જે રંગ લાવી છે. 10થી 15 ગરબાઓમાં આગવું સ્થાન પણ ગુણિયલ ગરબાને મળ્યું છે અને એ ગુણિયલ ગરબામાં મા આદ્યશક્તિની આરાધનાનું જે મને લાભ મળી રહ્યો છે એ માટે હું સર્વે ટીમના સભ્યો, રાજુભાઈ ઠક્કર, એ સર્વેનો ખૂબ ખૂબ આભારી છું. ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમે છે. ગયા વર્ષે જે ખેલૈયાઓ જોડાયા, આ વર્ષે ખેલૈયાઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ માટે ગરબાનું ગ્રાઉન્ડની સાઇઝ પણ મોટી કરવામાં આવી છે અને એ જ ખેલૈયાઓને ઉત્સાહભેર આ વર્ષે પણ અમે ગરબા રમાડવાના છીએ.
માતાજીની સ્તુતિ આપ જ્યારે કરતા હોવ છો, આપ પોતે જ્યારે ગાયક તરીકે આ ફંક્શનમાં જોડાવતા હોવ છો, ત્યારે અત્યારે આપણી સાથે ઘણા બધા 500થી વધુ દર્શક મિત્રો જોડાયા છે. એક એવી સ્તુતિ થઈ જાય કે લોકો પણ યાદ કરે.
તો ચાલો ખેલિયાઓ બધા ગરબા માટે તૈયાર થઈ જાઓ. આવા અવનવા ગરબા અમે આપની સમક્ષ રજૂ કરવાના છે. હે આવી નવ નવરાત્રી રે તડાકા લ્યો, એમાં ગરબે ગુમે નર નારી રે તડાકા લ્યો, મારી અંબા ભવાની ન્યારી રે તડાકા લ્યો, એની સિંહ ઉપર યસવારી રે તડાકા લ્યો. અને આપ સૌનો જાણીતો અને ગમતો ગરબો, હું ગોકુળનો ગોવાળિયો તું ગોવાલણ ગોકુળની, હું ગોકુળનો ગોવાળિયો તું ગોવાલણ ગોકુળની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની, હું ગોકુળનો ગોવાળિયો તું ગોવાલણ ગોકુળની. આવા અવનવા ગરબા સાથે આપણે સૌએ ઝૂમવાનું છે.
દર્શક મિત્રો, તો આ જ પ્રકારની માતાજીની સ્તુતિ, માતાજીની ભક્તિ તેમજ કહી શકાય કે ગરબાની મોજ કરવા માટે આપણે પધારવાનું છે વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા કહી શકાય કે નામાંકિત ગરબા એટલે કે જય ભવાની ગ્રુપના ગુણિયલ ગરબા. આપણી સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, શું કહેશો હજુ વડોદરા શહેર તેમજ આજુબાજુના તાલુકાની જાહેર જનતાને?
ગત વર્ષે ભાવિનભાઈ કહું ને તો આજવા રોડ, વાઘોડિયા રોડ, સિટીમાં કહીએ તો રાજમહેલ રોડ, આ બાજુ ગોત્રી, સમતા, માંજલપુર નજીકના વિસ્તારના બેન દીકરીઓ એટલી બધી, હિતેશભાઈના પણ ફ્રેન્ડ છે લોકો, અને એ રીતે જોડાયેલા. અને આ વર્ષે પણ ગુણિયલ ગરબાનું જે રીતે નામ થઈ રહ્યું છે, ચોક્કસ પણ અમને ભરોસો છે કે 5000ની પણ સંખ્યા કદાચ અમે કરીશું ને તો જગ્યા અમને નાની પડશે. આવતા વર્ષે કદાચ માતાજી આનાથી પણ મોટું આયોજન કરાવશે. મૂળ હેતુ અને મૂળ કહું તો માની ભક્તિ અને શક્તિનું એક જ કારણ, અમે આપણી 250-300 વર્ષ જૂની અખંડ જ્યોત જે કહેવાય રણુ તુળજા ભવાની, એ જ્યોતનું છેલ્લા 10 વર્ષથી સ્થાપન કરી રહ્યા છે અમારા મંડપમાં.
જી જી જી
હા, અમે રણુ જઈએ છીએ, રણુથી એ જ્યોત લાવી અને અહીંયા સ્થળે સ્થાપન થતું હોય, એક જ્યોત મારા ઘરે અને એક જ્યોત અહીંયા, અને રોજે રોજ બ્રાહ્મણો દ્વારા ચંડીપાઠનું આયોજન અને રોજે રોજની પૂરી પૂજન વિધિ. જ્યારે આ ગરબામાં પૂરેપૂરું સંસ્કૃતિનું ધ્યાન આપવામાં આવે છે અને માતાજીની પૂરેપૂરી આરાધના થાય અને લોકોને જે આવેલા લોકોના કષ્ટો દૂર થાય અને માતાજી બધાને સારી સુખ સંપત્તિ આપે અને ચોક્કસપણે વિસ્તાર પણ ખૂબ જ સુખી થાય એવા એક આશય થકી અમે આ પાયો નાખ્યો છે. અને ચોક્કસ આ વર્ષે પણ અમે જ્યારે જ્યોત લેવા જઈશું ત્યારે ઘણી બધી મોટી સંખ્યામાં લોકો અમારી સાથે જોડાતા હોય. આ વર્ષે પણ અમે કદાચ એ જ્યોતને વાતે ગાતે અમારા મેદાનમાં લાવીશું, ત્યારે પણ એક જાહેરાત કરીશું કે ક્યારે અમે જ્યોત લેવા જવાના છે. એ સમય ફરીવાર એકવાર નક્કી કરીને આપણા સુધી પહોંચાડીશું.
રાજુભાઈ, એવું કહી શકાય કે ફક્ત ગરબા નહીં, આ ગરબા એ ફક્ત ડિસ્કો ડાન્સ નહીં, પરંતુ ખરેખરા અર્થમાં માતાજીની ભક્તિ અને મા દુર્ગાની 9 દિવસની આ આરાધના સમાનનો પર્વ આપ ધાર્મિક પરંપરા અને કહી શકાય કે પૌરાણિક રીતે આ ગુણિયલ ગરબામાં યોજાય છે.
ચોક્કસ ભાવિનભાઈ, એવું કહેવાય ને કે મા બાપને જે ચિંતા હોય છે ને, મોટા ગરબામાં ગયા હોય, મોટા ગરબા ચોક્કસ એમના આયોજકો બહુ ખૂબ સારું વાતાવરણ ઊભું કરતા હોય છે. એ લોકો એમની રીતે બધા જ વ્યવસ્થિત આયોજનો કરતા હોય, પ્રયત્ન કરતા હોય, પણ ઘણા ન્યુસન્સો એવા જે અત્યારે આપણે કહીએ ને તો વ્યસનના જે રવાડે લોકો ચડ્યા છે છોકરાઓ, એમાં કેટલી બધી દીકરીઓ હોમાઈ રહી છે આપણી. જ્યારે આવી દીકરીઓના મા બાપને પણ ચિંતા હોય કે રાતે 12 વાગે, 1 વાગે, 2 વાગે અમારી દીકરી ઘરે પહોંચી ના પહોંચી. અમારા સ્વયંસેવકો લગભગ 25 ગાડી હાથે તૈયાર હોય છે. જ્યારે જવાનું હોય, 5 દીકરીઓ કોઈ હોય ને, તો અમારો સ્વયંસેવક જાતે ગાડી લઈ અને એના જગ્યા સુધી મૂકવા જતા હોય છે. એટલે આ બધું જ્યારે વિસ્તારનું વાતાવરણ જોયું છે અને માતાજીની ભક્તિ ચોક્કસ કરવાનો અવસર મળ્યો છે, ત્યારે કશી પણ કચાશ ના રહે એનું ચોક્કસપણે ધ્યાન રાખીએ છીએ. અને દશેરાના દિવસે અમે આગલા વર્ષે પણ સિનિયર સિટીઝન માટે ગરબા રાખ્યા હતા. એવું અવનવા પ્રયોગ કરી અને એ લોકોને પણ ખુશ કરવાના કંઈક પ્રયત્ન કરતા રહીએ છીએ. વિસ્તારમાં ચોક્કસ આવા પણ આયોજનો ફરી કરતા રહીશું અને જેવી રીતે કહ્યું, બિફોર નવરાત્રિ પહેલી તારીખે છે, એમાં પણ લોકો જોડાશે અને એ પહેલાં આપણી માતાજીની જ્યોત પણ આવી જશે, એની પણ સ્થાપના બહુ સાથે મળી બધા કરીશું. અને આપ સૌ મિત્રો જ્યારે અમારી સાથે જોડાયા છો તો ચોક્કસપણે આ વખત ભરોસો છે કે ગયે વર્ષે જે ગ્રાઉન્ડ નાનું પડ્યું તો આ વર્ષે પણ માતાજી કરશે અને કૃપા થશે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાશે.
ત્યારે ચોક્કસ મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાશે. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા ખૂબ જ પ્રખ્યાત ગ્રુપ એટલે કે જય ભવાની ગ્રુપ, કે જે સંગઠન, જે ગ્રુપ સતત લોકોની સેવામાં જોડાયેલું હોય છે, જેના પ્રમુખ રાજુભાઈ ઠક્કર છે ને અહીંયા આગળ ખૂબ જ સારા લોકસેવક તરીકે તેઓએ નામના મેળવી છે. ત્યારે સતત 12 વર્ષથી ગુણિયલ ગરબા નામથી મારી દીકરી મારા ઘરને આંગણે આ પ્રકારનો કોન્સેપ્ટ લઈ રાજુભાઈ ભવ્ય ગરબા મહોત્સવ કરતા હોય છે. ત્યારે ચોક્કસથી હાલ તડામાર તૈયારીઓ જે છે એ ગરબા મહોત્સવની આગળ ચાલી રહી છે અને આ ગ્રાઉન્ડ નક્કી કરવામાં આવ્યું છે, રોડ ટચ આ જગ્યા પસંદ કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી જ્યારે સનાતન ધર્મના તહેવારોને ધાર્મિક વિધિ પ્રમાણે અને મર્યાદા જળવાય તે પ્રકારે ઉજવાતા હોય, ત્યારે બહુ મોટી મોટી જગ્યાઓએ 5-5, 10-10 હજાર રૂપિયા બગાડી અને શોબાજી કરવા જવા કરતાં 9 દિવસ ખરેખરા અર્થની અંદર આવી સારી જગ્યાએ માતાજીની ભક્તિ કરવી એ BN news Gujarati પણ તેને યોગ્ય માને છે. ત્યારે BN news Gujarati સાથે જોડાવા બદલ તમામ દર્શક મિત્રોનો આભાર અને આવા દરેક ગરબા મંડળમાં જોડાવા માટે પણ અમે.